દોસ્તો, અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન પામેલા ગુજરાત રાજ્યના પૂર્વ સીએમ એટલે કે વિજયભાઈ રૂપાણીનું ગઈકાલે જ શોકસભા રાખવામાં આવી હતી. આ શોકસભામાં જાણીતા અજાણ્યા એવા અનેક સામાજિક કાર્યકરો, આ સાથે જ એમના નેતાઓ અને જે કાંઈ રાજકીય આગેવાનો હોય છે એ તમામ વ્યક્તિઓ પહોંચ્યા હતા. સાથે સાથે અનેક એવા સેલિબ્રિટી લોકો પણ પહોંચ્યા હતા, જેમાં એક એવું નામ સામે આવી રહ્યું છે કે એ વ્યક્તિએ પણ હાજરી આપી હતી. ત્યારે દોસ્તો, શું તમને ખબર છે, આખરે ખજૂરભાઈ તરીકે ઓળખાતા નીતિન જાનીએ પણ આ વિજયભાઈ રૂપાણીને એમના બેસણામાં ઉપસ્થિત રહીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારે આ બેસણામાં પહોંચતાની સાથે જ તેઓ રડી પડ્યા હતા અને ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે આ સમગ્ર ઘટના વિશે એમણે શું કહ્યું હતું એ તમામ બાબતો જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી લેજો, કારણ કે દોસ્તો, અમે આજના વિડીયોમાં તમને આ તમામ બાબતો વિશે વાત કરવાના છીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં શું કહ્યું હતું ખજૂરભાઈએ, ચાલો જાણી લઈએ. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં હજુ સુધી આપે કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ ન લખી હોય તો લખી દેજો, કારણ કે ત્રણસોથી વધારે નિર્દોષ લોકોની જે કાંઈ પણ છે એ મોતને ભેટી પડ્યા હતા અને એમનું અવસાન થયું હતું, જેમાં વિજયભાઈ રૂપાણી પણ સામેલ હતા. ત્યારે દોસ્તો, ખજૂરભાઈએ એમના પ્રત્યે સંવેદના પ્રગટ કરી હતી અને એમના પરિવારને જે છે એ વિજયભાઈ રૂપાણીના દીકરાને પણ સાંત્વના પાઠવી હતી. આ સમગ્ર ઘટના છે બેસણામાં ઉપસ્થિત રહી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ તો પાઠવી જ હતી, પરંતુ પરિવારના સભ્યોને પણ હોસલો પૂરો પાડ્યો હતો. ત્યારે આ અચાનક જ સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી અને ત્રણસોથી વધારે લોકો જે અવસાન પામ્યા છે એમના માટે સૌ લોકો પ્રાર્થના કરી રહ્યા છે. ત્યારે એમની પ્રાર્થના સભા હતી, એ શોક સભા હતી, જેમાં કેટલા બધા લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં નીતિન જાની પણ ઉપસ્થિત રહીને એવું કહેવામાં આવી રહ્યું છે કે એ પણ રડી પડ્યા હતા અને ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. તમને જણાવી દઈએ કે વિજયભાઈ રૂપાણીના ધર્મપત્ની અંજલિબેન રૂપાણીને પણ તેઓ મળ્યા હતા. સાથે એમને પણ આ ખજૂરભાઈએ સાંત્વના પાઠવી હતી અને એમણે પોતાના શબ્દો પ્રગટ કર્યા હતા અને સૌ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારે દોસ્તો, આ સૌ દ્રશ્યો છે વિચલિત કરનારા દ્રશ્યો છે, કારણ કે અચાનક જ આ દુર્ઘટના ઘટી અને જેમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. જેમાં સાથે સાથે એવું પણ જણાવવામાં આવી રહ્યું છે કે હવે વિજયભાઈ રૂપાણીનું અલગ અલગ જગ્યાએ શોક સભા, પ્રાર્થના સભા આયોજિત થઈ શકે છે. ખાસ કરીને એમનું વતન રાજકોટમાં જ એમની શોક સભા રાખવામાં આવી હતી, જેમાં મોટા પાયે લોકો જોડાયા હતા. ખાસ કરીને સામાન્ય નાગરિકથી લઈને ઉચ્ચ હોદ્દા પર કાર્યરત નેતાઓ પણ જોડાયા હતા, સામાજિક આગેવાનો પણ જોડાયા હતા. સૌએ સાથે મળીને વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને એમના પરિવારના જુદા જુદા સભ્યો છે, કોઈ અમેરિકાથી આવ્યું છે તો કોઈ લંડનથી આવ્યું છે, આ તમામ સભ્યો જે સગા સંબંધીઓ છે એમને પણ તેઓએ સાંત્વના પાઠવી હતી અને એમની વિડીયો અને તસવીરો જે છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયેલી જોઈ શકાય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવ્યું છે કે આખરે કયા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, તો સાથે એ પણ જણાવ્યું છે કે ખજૂરભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ બાબતોની સાથે સાથે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ એક દિવસ પહોંચીને આ વિજયભાઈ રૂપાણીના ધર્મપત્ની એટલે કે અંજલિબેન વિજયભાઈ રૂપાણીને પોતે શ્રદ્ધાંજલિ અને પોતાના પતિ ગુમાવ્યા અંગેની સાંત્વના પણ પાઠવી હતી. આ તમામ વિડીયો જે છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયા છે. ત્યારે એમનો દીકરો જે વૃષભ રૂપાણી છે એમને પણ લોકો મળી રહ્યા હતા અને આ વૃષભને પણ એક તાકાત આપી રહ્યા હતા, કારણ કે એમના અચાનક પિતાના અવસાન થતાની સાથે જ એ પણ અમેરિકાથી દોડી આવ્યા હતા અને ત્યારબાદ જ એમની તમામ વિધિઓ જે છે એમના પિતાની એ કરવામાં આવી હતી. અને વિજયભાઈ રૂપાણીને હવે અલગ અલગ લોકો, અલગ અલગ યુઝર્સ અલગ અલગ પ્લેટફોર્મ પરથી એમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. ત્યારે આપ પણ કમેન્ટ બોક્સના માધ્યમથી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવવાનું ચૂકતા નહીં અને ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં. સાથે સાથે આ ત્રણસોથી વધારે લોકો જેના અવસાન થયા છે તેમના માટે પણ પ્રાર્થના કરજો. અને વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.